સુરતમાં ભાજપ શાસિત પાલિકાના કોર્પોરેટરો પર છાશવારે આક્ષેપો લાગી રહ્યા છે, ત્યારે આ વખતે ભૂતપૂર્વ મેયર દ્વારા પક્ષ પલટું કરી કોર્પોરેટર સામે ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. સુરતના વોર્ડ નંબર પાંચના પક્ષ પલટુ કોર્પોરેટર નિરાલી પટેલ સામે ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. પૂર્વ મેયર ચીમનલાલ પટેલ પાસેથી નિરાલી પટેલે એક લાખની માંગણી કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ચીમનલાલ પટેલને મકાન જર્જરિત હોવાની નોટિસ આપવામાં આવી હતી. પાલિકાની ઝોન ઓફિસમાં પહોંચી પૂર્વ મેયરે હોબાળો મચાવ્યો હતો. જર્જરિત મકાનને મળેલી નોટિસને સગેવગે કરવાના નામે રૂપિયા મંગાવવામાં આવ્યા હોવાનું કહેવામાં આવ્યું હતું. પૂર્વ મેયરનું મકાન અશ્વિની કુમાર ફૂલપાડાના સ્થિત છે. પૂર્વ મેયરે વરાછા ઝોનમાં આવીને હોબાળો મચાવ્યો હતો. નોટિસ સગેવગે કરવા માટે નિરાલી પટેલે એક લાખ રૂપિયા માંગ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા હતા. એક લાખ રૂપિયામાં અરજી દફતરે કરાવી અધિકારીઓની સાથે સેટલમેન્ટ કરવાની વાત હતી. મહત્વપૂર્ણ છે કે નિરાલી પટેલ હાલ આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયા છે.
વોર્ડ નંબર પાંચમાં રહું છું, અશ્વિની કુમાર ભરવાડ ફળિયામાં, ઘર નંબર એકસો ચુમ્માલીસ.
કાકા, અત્યારે તમે વરાછા ઝોન ઓફિસ આવેલા છો અને શું થયું છે અને કોને અ, રૂપિયા માંગ્યા છે?
ઝોન ઓફિસમાં નથી માંગ્યા, પણ નિરાલીએ એક લાખ રૂપિયા આવીને કાલે માંગેલા સાંજના સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલ, મને કે નોટિસ તમારી દફતરે કરાવી દો, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ દફતરે કરાવી દઉં કે.
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે.
નિરાલી કોણ છે?
નિરાલી કોર્પોરેટર છે.
શેમાં છે?
હવે એ અત્યારે આપમાં છે કે ભાજપમાં જ છે અત્યારે બનતા હોતી.
અ, કઈ રીતે પૈસા માંગ્યા, શું કહો છો તમે? અને એનું તો અગાઉ પણ તમે કહેવામાં આવે છે કે અગાઉ પણ બીજા બધા પાસે પૈસા ઉઘરાવ્યા, શું છે એની વિગત?
તે તો ફૂલપાડામાં પાણીની લાઈન કોર્પોરેશને બદલી અને બધા નળ કનેક્શન લેવાના હતા, તેના ફોર્મ વેચાય, તે ફોર્મના બસો બસો રૂપિયા ઉઘરાવ્યા. તેમાં ગુપ્તેશ્વર મંદિર પાસે કર્મકાંડ કરે છે મહારાજ, એને મારે કીધું કે આ રીતે કરે છે નિરાલી, બસો બસો રૂપિયા ઉઘરાવ્યા.
તમારું ઘર કેવી હાલતમાં છે?
મેં કે ભાઈ, હા હા,
તમારું ઘર કેવી હાલતમાં છે? જર્જરિત છે કે સારું?
મારું મારું ઘર પતરાનું છે, પતરાનું છે.
અરે, જર્જરિત છે કે સારું છે?
ના ના, જજે સારું ઘર છે, ઘર સારું છે.
એસએમસી વાળાએ તમને નોટિસ આપી હતી, પછી નિરાલીએ તમને આવીને શું કીધું?
ના, નોટિસ માટે મેં લીધી જ નથી. પેલા પેલા બે જણા આવેલા હતા, એ નોટિસ કે નિરાલીએ મોકલી છે, એ લોકોએ એમ કીધું મને.
પછી તમે નિરાલી પાસે ગયા.
હો હા હા, ના, પછી પેલા ચાલ્યા ગયા પછી નિરાલી આવી કે તમારી નોટિસ દફતર કરાવી, એક લાખ રૂપિયા આપો કે.
એટલે એક લાખ રૂપિયા પછી એને ક્યાં અધિ- એવું કીધું અધિકારીને આપવા પડે એવું કઈ?
હા, એ કહે છે કે ઓફિસરોને આપવા પડે છે. હું
તમારી શું માંગ છે હવે?
પડી મારી માંગણી કંઈ જ નથી.
તમારી માંગણી શું છે?
મારો તો હું જ્યાં રહું છું ત્યારે મારું ઘર જોઈ લઉં, કોઈ જર્જરિત મકાન નથી. પણ જે આ ભ્રષ્ટાચાર કરે છે તેની સામે મારે વાંધો છે.